આણંદ બોરસદ ચોકડીના દબાણો દૂર થયા નથી ત્યાં તો આણંદ મોગરી કાસ પર ગેરકાયદે 17 દબાણ 17 દિવસમાં દૂર કરવા સિંચાઈ વિભાગે નોટીસ પાઠવી. આણંદ શહેર સહિત આસપાસના 20થી વધુ ગામોમાં વરસાદી પાણીના નિકાલનો કાંસ આણંદ ખંભાત રેલવે લાઇનને અડીને જાય છે, પરંતુ આણંદ શહેર અમીન ઓટો સામે કેટલાક લોકોએ કાંસ પર દબાણ કરીને ગેરકાયદે ઝૂંપડા બનાવી દીધા છે. આમ સરકારી જમીનમાં દબાણ કરીને કાંસ પર કબજો જમાવી દીધો હોવાથી વરસાદી પાણીનો ઝડપથી નિકાલ થતો ન હતો. અગાઉ અનેકવાર ઝૂંપડા દૂર કરવા માટે પાલિકા સહિત કાંસ વિભાગને સૂચના અપાઈ હતી, તેમ છતાં દબાણો હટતા ન હતા. આણંદ સિંચાઈ વિભાગ દ્વારા કાંસની જમીન પર દબાણ કરનાર 17 દબાણકર્તાઓને નોટીસ પાઠવીને તાત્કાલિક સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે 17 દિવસનો સમય આપ્યો છે. ત્યારબાદ કાંસ વિભાગ દ્વારા દબાણો તોડી પાડવામાં આવશે. આણંદ શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટે કાંસ અમીન ઓટો વિસ્તારમાં થઈને મોગરી તરફ જાય છે, પરંતુ કાંસ પર દબાણો થઈ ગયા હોવાથી કેટલીક જગ્યાએ સાંકડો બની જતા ચોમાસામાં ભારે વરસાદ પડે ત્યારે વરસાદી પાણીનો ઝડપથી નિકાલ ન થતાં ગ્રામ્ય વિસ્તારમાં કાંસ પાણી બેક મારતા હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. જેને ધ્યાને લઈને તાજેતરમાં મળેલી સંકલન સમિતિમાં જિલ્લા કલેક્ટર દ્વારા સરકારી જમીન સહિત કાંસ કે અન્ય કોઈ જગ્યાએ ગેરકાયદે દબાણ થઈ ગયા હોય તે તાત્કાલિક દૂર કરવા જણાવ્યું હતું. આણંદ સિંચાઈ વિભાગ દ્વારા આણંદ મોગરી કાસ પર સ્થળ નિરીક્ષણ કરતા 17થી વધુ શખ્સો દ્વારા કાસ પર દબાણ કરીને કાચા પાકા ઝૂંપડા બનાવી દીધા છે. આણંદ સિંચાઈ વિભાગ હેઠળ આવેલા કાસ પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરે તમામ 17 દબાણકર્તાઓને નોટીસ પાઠવીને 17 દિનમાં દબાણ સ્વેચ્છાએ દૂર કરવા જણાવ્યું છે. તેમ છતાં દબાણ દૂર નહીં થાય તો કાસ વિભાગ દ્વારા દબાણો દૂર કરવામાં આવશે. આ ઉપરાંત બોરસદ કાંસ પર એકાદ બે જગ્યાએ દબાણો છે તે પણ દૂર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.